Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો. હાલેલુયા. હા વાલા મિત્રો, સાંજના સમયે ફરીવાર પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. પ્રભુનું વચન કહે છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. પ્રભુ તમારો બચાવ કરશે, ખચિત કરશે, નિશ્ચિત કરશે. આજે એક બહુ સરસ વિચાર આવ્યો, વિચાર મળ્યો કે વિચાર આપવામાં આવ્યો, જે પણ પ્રભુ દ્વારા મળ્યું તમારી આગળ રજૂ કરું છું. ઘણા બધા દીકરા દીકરીઓ આપણે નસીબમાં નથી માનતા અને આપણે ભાગ્યમાં નથી માનતા, કેમ કે આપણા માટે બધું જ આયોજન આપણા પ્રભુએ, આપણા ઈશ્વરે આપણા જન્મ પહેલાથી બધું કરી રાખ્યું છે, નહીં? શ્રેષ્ઠ. હાલેલુયા. અને તમે જુઓ કે ઘણા બધા બાળકો એ ખરેખર એવા આશીર્વાદિત છે કે તેમને સારા મા બાપ મળ્યા છે. સારા મા બાપ મળ્યા છે કે જે તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો પૂરી પાડે છે. ભણવાની, કપડાની, તેમના ખોરાકની, તેમની નાની મોટી જરૂરિયાતની. ચોક્કસ મા બાપ બહુ સ્ટ્રગલ કરે છે પોતાના બાળકોને ઉછેર કરવાના માટે. પોતે ઘણી બધી વખત ભૂખ્યા રહે છે, પોતાની જરૂરિયાતો તેઓ મુલતવી રાખે છે અને દીકરા કે દીકરી માટે તેઓ પ્રથમ કરે છે, નહીં?
એક વખત એક પિતા એ ફેબ્રિકેશનનું કામ કરતા હતા અને તેમની એક સુંદર દીકરી હતી. ઉચ્ચક કામ કરે. એ દીકરીની માતા ન હતી અને બહુ નાનું એવું, જેને આપણે કદાચ ઝૂંપડું પણ કહી શકીએ આપણી ભાષામાં, પણ એમના માટે પોતાનું ઘર, એ જ્યાં દીકરી અને એના પિતા રહેતા હતા એનું આજુબાજુ પણ એવા નાના નાના ઘરો હતા. અને કોઈક દીકરીને તેણે ચિકન ખાતા જોઈ અને એને પણ બહુ મન થયું અને રોજ એના પપ્પાને તે કહેતી, પપ્પા, મને ચિકન ખાવું છે. અને પિતા કે, હા બેટા, હું આજે લઈ આવીશ. પણ કામ ન હોવાના કારણે તેઓ દીકરી માટે ચિકન લાવી શકતા ન હતા. રોજ આવે, દીકરી દોડીને આવે, પપ્પાને ભેટી પડે, ઓ બેટા, ભૂલી ગયો, સોરી, કાલે જરૂરથી લઈ આવીશ, એમ કરીને દીકરીને મનાવી લે. અને એક સવારમાં આ દીકરી પપ્પાને કે, પપ્પા, આજે તમે ભૂલી ના જશો મારા માટે ચિકન. અને એના પિતા ગયા અને દિવસ પણ આખો દિવસ તેમણે બહુ રાહ જોઈ, પણ કોઈ કામ ના આવ્યો. છૂટવાના સમયે એ જ્યાં બેસતા હતા ત્યાં પેલા શિકારી પથ્થર પડ્યા હતા, જે નદી પર લીસા મુલાયમ પથ્થર હોય એવા, ઘણી જગ્યાએ શોમાં એને રાખવામાં આવે છે ડેકોરેશનની અંદર. એવા 4-5 પથ્થરા તેમણે લીધા, એક થેલીમાં નાખી અને તેઓ ચાલતા ચાલતા ઘર તરફ ગયા. દીકરીએ દૂરથી જોયું કે એના પિતાના હાથમાં થેલી છે, ખુશ થઈ ગઈ અને બહુ દોડીને જ્યાં હતા તેના પપ્પાની પાસે પહોંચી ગઈ અને પપ્પાને ભેટી પડી અને પપ્પા એને હર્ષથી ઉંચકી લીધી. પપ્પા, તમે ચિકન લાયા છો? હા બેટા, પણ મારી એક શરત છે. હું ચિકન બનાવું છું, બાફું, વઘારું, ત્યાં સુધી તું નહીં લે અને તારું જે કંઈ લેસન છે બધું પતાવી દે, પછી હું તને, તું જેવું બધું તારું પતી જાય એટલે તારી થાળીમાં હું તને ચિકન પીરસીશ.
અને ઘેર આવ્યા, દીકરી જોતી હતી એના પપ્પા શું કરે છે. અને પપ્પાએ ચૂલો સળગાવ્યો, તપેલું લીધું અને દીકરી અંદર ગઈ, ફટાફટ બધા પથરા અંદર નાખીને એને ઢાંકી દીધું. અને એના પિતા બાજુમાં થોડી નાની અવાવરી જગા હતી, ત્યાં જઈને ઘૂંટડે પડીને આકાશ તરફ હાથ ઊંચા રાખીને બહુ રડીને પ્રાર્થના કરતા હતા કે પપ્પા, પ્રભુ બાપ, પિતા, મારી દીકરીને આજે ચિકન ખાવું છે અને પ્રભુ તમે જાણો છો છેલ્લા કેટલા દિવસથી મારી પાસે કામ નથી, પણ મારી પ્રાર્થના છે કે તમે મારી દીકરીને પ્રભુ તમે ચિકન આપજો, તમે ખવડાવજો. સતત પ્રાર્થનામાં તેઓ હતા. અચાનક કોઈક એમને શોધતું શોધતું આવ્યું અને તેઓ ગયા તો એક લાંબી કાર એમના ઘર આગળ ઊભી હતી. કારમાંથી ઉતરી અને એમણે એ ભાઈનું નામ પૂછ્યું તો કે તમે છો? તો કે હા, હું જ છું. એમણે એને મોટો એક ડબ્બો આપ્યો, ટિફિન જે કહેવાય 4-5 એનું, પણ બહુ મોટું હતું, એને આપ્યું. એક કોથળી આપી જેમાં $10,000 હતા અને તેમનું કાર્ડ આપ્યું. અને એમણે કહ્યું કે મને ખબર નહીં હું આ કેમ લાવ્યો છું, પણ મારા મનમાં તમારું નામ આવ્યું, જાણે મને પ્રભુ કહી રહ્યા હતા. એ બધી વસ્તુ મેં ખરીદી લીધી, બોક્સમાં ભરી છે અને હું તમને આપું છું. અને કાલથી અમારી ઓફિસ પર આવી જજો, તમે જે કામ કરો છો એવી મારી નાની ફેક્ટરી છે, તમે એને ચલાવજો અને હું તમને રોજે રોજ પગાર આપીશ. હાલેલુયા. દીકરી આવી અને પપ્પાના હાથમાં મોટું ટિફિન જોયું, ખુશ થઈ ગઈ, દોડીને અંદર ગઈ, થાળીઓ ગોઠવી અને પપ્પા એ ટિફિન લઈને આવ્યા. એમ એટલી બધી વાનગીઓ હતી કે એની દીકરીએ કદી કલ્પના કરી ન હતી. ભલા મિત્રો, આપણા પ્રભુ આવા પ્રભુ છે. હાલેલુયા. આપણા પ્રભુ આપણું સાંભળે છે, દયાળુ પ્રભુ છે. પ્રભુની આગળ પ્રાર્થના કરીએ, પ્રભુની પાસે માંગીએ, આપણી બધી પરિસ્થિતિ બદલનાર છે. હાલેલુયા. મેં એક વખત કહ્યું હતું, 8 ઓગસ્ટ 2011 રાત્રે 2008 એટલે 7ની વહેલી સવાર અને 8ની સવાર, 7ની વહેલી સવાર ક્ષમા કરજો, 7ની મોડી રાત અને 8ની વહેલી સવાર મારી દીકરીનું એપેન્ડિક્સ જાણે ફાટવાની તૈયારીમાં હતું. 600 રૂપિયા મારી પાસે હતા, એ પણ એની ફીના, બીબીએના સેકન્ડ યરના પૈસા ભરવાના હતા. એમાંથી મેં એનો એક્સરે કરાયો હતો, સોનોગ્રાફી કરાવી હતી. ડૉક્ટરે કહ્યું કલાકમાં ઓપરેશન કરવું પડશે. એડમિટ કરી ડૉક્ટરને કહીને આવેલો, તમે એને એડમિટ કરી દો, હું બધી પૈસાની સગવડ કરીશ. પ્રાર્થના કરી અને પ્રભુએ અજાયબ રીતે તેમના દૂતો દ્વારા એના ઓપરેશનના પૈસા મોકલી આપ્યા હતા. હાલેલુયા. કદી પ્રાર્થના કરવાનું પડતું ના મૂકીએ, પ્રભુની પાસે જઈએ. દરેક દુઃખમાં પ્રભુને આપણે માન અને મહિમા આપીએ, છોડી ના દઈએ. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ, સ્તુતિ કરીએ છીએ પ્રભુ, આરાધના કરીએ છીએ. પ્રભુ, આજે કદાચ કોઈ બાળક ભૂખ્યું છે, કોઈ દીકરી ભૂખી છે, કોઈક મા બાપ એવા છે પ્રભુ જે પોતાના બાળકો માટે કોઈક વ્યવસ્થા કરી શક્યા નથી. કોઈ પણ ભાષા બોલનાર પ્રભુ, આખા દેશમાં, વિદેશમાં, પૃથ્વીના પટ પર, કોઈ પણ જગ્યા પર, તો પ્રભુ આજે તમે તમારા દૂતોને મોકલીને તેમની દરેક પ્રકારની જરૂરિયાત પૂરી પડાવજો પ્રભુ. તેમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી તમે પૂરા પાડજો પ્રભુ. જે કંઈ તેમની જરૂરિયાત હોય પ્રભુ, સ્કૂલની ફી હોય પ્રભુ, બાળકને માટે જે કંઈ પણ જરૂરી હોય પ્રભુ, આજે તેઓ પ્રાપ્ત કરે અમે એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ અમે પણ પ્રભુ ઘણા બધા લોકોને મદદ કરી શકીએ એવા તમે સક્ષમ પ્રભુ અમને બનાવજો પ્રભુ. પાછલા દિવસોમાં તમે અમને પણ આવા આશીર્વાદો આપ્યા છે, મારા કુટુંબ માટે, પરિવાર માટે, મારા બાળકો માટે. અને પ્રભુ એના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર, આભાર અને આભાર માનીએ છીએ.
પ્રભુ, અત્યારે જે કંઈ જરૂરિયાત તમારા બાળકોની હોય, કૌટુંબિક હોય, સામાજિક હોય, આત્મિક હોય, પ્રભુ, પ્રભુ તમે તમારા બાળકોની જરૂરિયાત પૂરી પાડજો. દરેકની સાથે રહેજો, દરેકની સંભાળ લેજો, દરેકની તમે કાળજી લેજો. અને સમય સમય પર પ્રભુ તમારા બાળકોને જરૂરી આશીર્વાદોથી તમે ભરી દેજો. દિવસના અંત તરફ આગળ વધી રહ્યા છે ત્યારે દિવસના અધૂરા કામો તમે પૂરા કરાવજો. આખો દિવસ કોઈને કામ મળ્યું નથી, જોબ મળી નથી, બિઝનેસમાં કોઈ આવક થઈ નથી પ્રભુ, એવા લોકોની પ્રભુ તમે વિશેષ કાળજી લેજો અને એમના ઘરની આજની બધી જ જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. પ્રભુ, ઘણી જગ્યા પર તમારા સેવક સેવિકાઓ માટે પણ એવી પરિસ્થિતિ છે પ્રભુ, તેઓને પણ પ્રભુ નાણાંની જરૂર છે પ્રભુ, ખોરાકની જરૂર છે, રક્ષણની જરૂર છે, ઘરની જરૂર છે, સુરક્ષાની જરૂર છે, વાહનની જરૂર છે પ્રભુ. પ્રભુ, તમારા દરેક સેવક સેવિકાઓનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો, અત્યારે સલામત રાખજો તેમને, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જો પ્રભુ અમારાથી કોઈ એવી ભૂલ પણ થઈ ગઈ છે જેના લીધે પ્રભુ તમે નારાજ થયા છો, અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ અમને માફ કરજો. અમે માણસો છે પ્રભુ, દયા કરજો, કૃપા કરજો, કરુણા રાખજો અમારા પર. જે કંઈ પ્રભુ અમે ગુમાવ્યું છે બધું પાછું આપજો પ્રભુ. તમારું વચન કહે છે તમે અમને આગલો અને પાછલો આશીર્વાદ આપવાનું પ્રભુ વચન આપ્યું છે. તમારું વચન હંમેશા સત્ય છે. તમારા વચન પ્રમાણે પ્રભુ છેલ્લા 3 માસના અમારા રોકાયેલા આશીર્વાદો તમે અમને આપજો. અમારા બંધ દરવાજા પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ. જેઓ અમને સતાવી રહ્યા છે, હેરાન કરી રહ્યા છે, તેમના માટે પ્રાર્થના કરે છે પ્રભુ, તમે તેમને બમણા આશીર્વાદથી ભરી દો, તેમનું મન બદલો અને જે કંઈ નુકસાન અમને કરી રહ્યા છે પ્રભુ, એ નુકસાનની જગ્યાએ પ્રભુ પિતા તેઓ તમારા બાળકો બનીને પ્રભુ બીજાઓને માટે પ્રાર્થનાઓ કરનારા બને એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ યોબેસની જેમ પ્રભુ અમે પણ જે બાબતો તમને કહી છે પ્રભુ અને તમે આપી દીધી છે એના માટે આભાર માનીએ છીએ. બસ અમે રાહ જોઈ રહ્યા છે, એના રસ્તા તમે ખુલ્લા કરો, એમાં રહેલી અડચણો તમે દૂર કરો અને પ્રભુ જેમ હંમેશા તમારા દૂતોનો ઉપયોગ કરો છો પ્રભુ, એમ તમારા પસંદ કરેલા લોકો દ્વારા પ્રભુ અમારી જરૂરિયાતો અમારા આંગણા સુધી પ્રભુ તમે પહોંચાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દરેક માદાઓને સાજા કરજો, દુઃખી લોકોની સાથે રહેજો, નિરાશ લોકોની સાથે રહેજો, વિધવો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો પ્રભુ પિતા. મન બુદ્ધિના લોકો, માનસિક રોગી અને વિકલાંગોની પણ સાથે રહેજો. જે મકાન વેચવાનું છે વેચાય પ્રભુ, લોનનો આશીર્વાદ મળે અને પ્રભુ નાણાંનો પણ તમારા બાળકોને આશીર્વાદ મળે. વિદેશ જવાના માર્ગો સફળ થાય એવું થવા દો. નોકરી ધંધો રોજગાર આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો પણ આશીર્વાદ આપજો અને પ્રભુ રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો, પાપોની ક્ષમા આપજો પ્રભુ પિતા, અને સવારમાં ફરીવાર તમારું રૂડું નામને તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.